ગોંડલના રીબડાના અમિત ખૂંટ કેસમાં તેના પર જે આરોપ લાગ્યા છે તે rajdeepsinhjadeja છે, તેમણે ગઈકાલે રાત્રે સરેન્ડર કર્યું હતું ગોંડલ તાલુકા પોલીસની સામે અને હવે તેમનો એક વિડીયો છે તે સામે આવ્યો છે, જે પોલીસ સ્ટેશનમાંથી સામે આવ્યો છે અને તેમાં તે કહી રહ્યા છે કે બે હજાર બાવીસમાં પણ મારા વિરુદ્ધ આ પ્રકારનો કેસ દાખલ થયો હતો અને ફરી એકવાર આ પ્રકારે કેસ દાખલ કરવામાં આવ્યો છે. શું બોલી રહ્યા છે rajdeepsinhjadeja તે એકવાર સાંભળો.
આ ગુનો દાખલ થયો, આના સિવાય કેટલા ગુના દાખલ થયા?
આમાં જેમ આમાં ખોટું નામ આવ્યું છે, એવી જ રીતે આ જ વ્યક્તિએ બે હજાર બાવીસમાં એક ખોટી ફરિયાદ કરી હતી મારી.
બે હજાર
બાવીસમાં.
શું ફરિયાદ કરેલી હતી?
કે ભાઈ, મેં એને બંદૂક દેખાડી અને એવું બધું મૂળ આખું ઊભું કરેલું હતું, ફેબ્રિકેટેડ એફઆઈઆર હતી ત્યારે પણ.
ક્યાં પોલીસ સ્ટેશનમાં?
ગોંડલ તાલુકા.
એના સિવાય કોઈ ગુનો?
નહીં સર.